નમસ્કાર, UD news ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. અત્યાર સુધી તમે જો અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સૌપ્રથમ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી તમામ વિડીયો તમને આ ચેનલ પરથી જોવા મળે. ઊંઝા માર્કેટયાર્ડ આગામી 24 માર્ચથી 1 એપ્રિલ સુધી સતત બંધ રહેશે. માર્ચ એન્ડિંગના હિસાબોને કારણે દર વર્ષે unjha marketyard માર્ચ એન્ડિંગના છેલ્લા દિવસોમાં બંધ રહેશે, ત્યારે આ વર્ષે પણ 24 માર્ચથી 1 એપ્રિલ સુધી ઊંઝા માર્કેટયાર્ડ બંધ રહેશે અને 2 એપ્રિલના રોજ ઊંઝા માર્કેટયાર્ડ રાબેતા મુજબ શરૂ થશે. રજાઓના દિવસોમાં ઊંઝા માર્કેટયાર્ડમાં હરાજીનું કામકાજ સંપૂર્ણ બંધ રહેશે.
લગભગ દર વર્ષે વેપારીઓ દ્વારા માર્ચ એન્ડિંગમાં હિસાબો પૂરા કરવા માટે એકાદ વીકની રજા રાખવામાં આવતી હોય છે. આ વર્ષે યોગાનો હોળી પણ એ વર્ષે એ ટાઈમે જ આવે છે, માટે 25 તારીખથી, 25મી હોળી છે તો એને ધ્યાને રાખી 23 તારીખથી માર્કેટયાર્ડ બંધ રહેશે અને લગભગ 1 એપ્રિલ સુધી બંધ રહેશે અને બીજી તારીખથી રાબેતા મુજબ એપીએમસીનું કામ ચાલુ થશે.